નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદ બ્રહ્મ મિત્ર મંડળ રાજકોટની બ્રહ્મ સમાજની ગરબીમાં આજે પાંચમા દિવસે માતાજીની આરતી સ્તુતિ બાદ ગરબા યોજાયા. પરંપરાગત બ્રાહ્મણો દ્વારા ગરબા ગવાય અને તાલીના તાલે બહેનો ગરબા લે તે જોવાનો પણ એક લહાવો છે. આ પ્રસંગે Halvad ni olakh ના તંત્રી શ્રી સુધાકરભાઈ જાનીનું સર્વે બ્રહ્મ મિત્રો દ્વારા અભિવાદન કરવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
પંખીડા રે ઉડી જાજો પાવાગઢ રે, મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે. હે ઓલા ગામના મણિયારા વીરા વેલા આવો રે. હે મારી મહાકાળીને કાજરુડા ચૂડલા લાવો રે. હે સારા લાવો સુંદર લાવો વેલા આવો રે.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.